વલસાડના ભાગલ કરદિવા ખાતે ચેતક હોર્સ ગ્રુપ દ્વારા અશ્વ હરીફાઈ યોજાઈ, જેમાં વલસાડના નિલેશભાઈ વિજેતા થયા. વલસાડના ભાગલ કરદિવા ખાતે અશ્વ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અશ્વ રેસનું આયોજન જીગર અનિલભાઈ મહેતા, તલરિયા નીરવ ઉર્ફે નીમુ એકબીજાના સહકારથી આયોજન હાથ ધરેલ હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે અશોકભાઈ અનિલભાઈ નાયક, અનિલભાઈ શેઠિયા, તાલુકા પંચાયત સભ્ય મહેશભાઈ પટેલ, કરદેવા ગામના સરપંચ તથા સભ્યો સાથે મોટી સંખ્યામાં ઘોડેસવાર હાજરી આપી હતી. આ અશ્વ સ્પર્ધામાં 35થી વધુ અશ્વ સવારોએ ભાગ લીધો હતો, જેમાં ગેલબમાં 14થી વધારે અશ્વસવારો, રવાલ નાની મનોરંજનમાં 15થી વધુ અને મોટી રવાલમાં 5 જેટલા અશ્વસવારોએ ભાગ લીધો હતો. ચેતક હોર્સ ગ્રુપ દ્વારા આયોજિત આ અશ્વ સ્પર્ધામાં લવાદ અને પંચોનો નિર્ણય આખરી રહ્યો હતો. રવિવારનો દિવસ હોવાથી આ સ્પર્ધા નિહાળવા માટે મોટી સંખ્યામાં અશ્વપાલકો સહિત પ્રેક્ષકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વલસાડના કિરણભાઈનો અશ્વ ગેલાબ રેસમાં શંભુ પ્રથમ ક્રમે આવ્યો હતો, જેને 5000 રૂપિયા રોકડા અને ટ્રોફી આપી સન્માનિત કરાયો હતો. ત્યારબાદ બીજા ક્રમે સંજયભાઈ કાંતિલાલ આહિરનો અશ્વ રફા આવ્યો હતો, જેને રૂપિયા 3000 રોકડા આપ્યા હતા. ત્રીજા ક્રમે સાગર ભીખાભાઈ આહિરનો અશ્વ હીરા આવ્યો હતો, જેને રૂપિયા 2000 રોકડા આપ્યા હતા. આ પ્રતિયોગિતા દરમિયાન લોકોએ અલગ અલગ જાતના અશ્વની માહિતી પણ મેળવી હતી અને પ્રતિયોગિતા દરમિયાન ચેતક હોર્સ ગ્રુપના સભ્યોએ તમામ પ્રેક્ષકો અને અશ્વસવારોનો આભાર વ્યક્ત કર્યો હતો. ટૂંક જ સમયમાં જીગર મહેતા બળદ રેસનું પણ આયોજન હાથ ધરશે એવું જણાવ્યું હતું.